વડતાલધામમાં દેવપોઢી એકાદશીએ બાર કલાકની અખંડ ધૂન, હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લીધો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના પવિત્ર યાત્રાધામ વડતાલધામ ખાતે રવિવારે દેવશયની દેવપોઢી એકાદશીના પાવન અવસરે મંદિરના સભા મંડપમાં બાર કલાકની અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધૂનનો પ્રારંભ વડતાલ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી અને પૂજ્ય ગોવિંદ સ્વામી મેદપુરવાળા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ આ પ્રસંગે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિમાં દેવશયની એકાદશીનું અનેરું મહત્વ છે અને આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને ચાતુર્માસ દરમિયાન વિશેષ નિયમો ધારણ કરવાની આજ્ઞા કરી છે, જેમાં જનમંગલના પાઠ, વંદુના પાઠ, ઓરડાના પાઠ, વચનામૃત, શિક્ષાપત્રી અને ભક્ત ચિંતામણીનું પઠન કરવું મુખ્ય છે. આ ધૂનમાં સંતો, પાર્ષદો અને બ્રહ્મચારીઓના સાનિધ્યમાં વડતાલ આસપાસના પચાસ ગામોમાંથી એક હજારથી વધુ પુરુષ ભક્તો અને સાંખ્ય યોગી માતાઓના સાનિધ્યમાં પંદરસોથી વધુ મહિલા ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે કેપી સ્વામી, વલ્લભ સ્વામી, પા ઘનશ્યામ ભગત અને માજી ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.